શું યુધ્ધ ફરી થશે અને અમારા તૂટેલા મકાન ફરી બનશે? આવા સવાલો પૂછાય છે. અને એ રશિયા અને યુક્રેન વચ્ચે થયેલા યુદ્ધના કારણે બેઘર થયેલા લોકોના પ્રશ્નોની વાત આ નથી, અથવા તો ઇઝરાયલ હમાસના યુદ્ધના કારણે લાખો લોકો કેમ્પમાં વસી રહ્યા છે, રાહત કેમ્પમાં, એની પણ આ વાત નથી. આ વાત છે આપણા જમીન પરના સ્વર્ગ ગણાતા કાશ્મીરના છેવાડાના સરહદ પાસે આવેલા ગામડાઓના, ઉરી સેક્ટરના ગામડાઓના. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું, પહેલગામમાં જે હુમલો થયો આતંકી, અને એ હુમલા પછી ભારતે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો અને એ હુમલો અટક્યો. પાકિસ્તાનને ઘણી બધી નુકસાની આપણે પહોંચાડી અને પછી આપણે અટક્યા. પણ આ યુદ્ધની અસર પાકિસ્તાનને તો થઈ છે, થવી જોઈતી હતી, જવાબ આપવાની જરૂર હતી, પાઠ ભણાવવાની જરૂર હતી. પણ આ કાશ્મીરની સરહદે ગામડા કે જ્યાં તમે તમારા ઘરમાંથી સામે વસતા પાકિસ્તાનમાં વસતા ઘરને સાદ પાડીને બોલાવી શકો, એ સરહદે રહેતા ગામડાઓની જે હાલત છે એની આજે વાત કરવી છે. વાતનો ઉપક્રમ એટલે થયો છે કે આપણે ત્યાં વિશ્વગ્રામ સંસ્થા બહુ જાણીતી છે, સંજય તુલા ચલાવે છે, મહેસાણા પાસે એનું હેડક્વાર્ટર છે. પણ એ કાશ્મીર જ નહીં, કુદરતી આપત્તિઓ જ્યાં થઈ છે, માનવ સર્જિત હોનારતો થઈ છે, ત્યાં એ જઈ અને બહુ સરસ મજાની કામગીરી વર્ષોથી કરે છે. પણ કાશ્મીરમાં એમની કામગીરી વિશિષ્ટ છે, જેમ મણિપુરમાં પણ વિશિષ્ટ રહી છે, હજી પણ ત્યાં કામ એમનું ચાલે છે. ત્યાં ઉરી સેક્ટરના કેટલાક ગામડાઓમાં એ કામ કરે છે અને એમણે રાજકોટમાં એક નાનકડી બેઠક કરેલી લોકવિજ્ઞાન કેન્દ્રમાં, અને ત્યારે પ્રેઝન્ટેશન આપ્યું અને એ જોઈ, એ સાંભળી તમે હલી જાઓ, તમારી સંવેદનાઓ જાગી જાય, એટલી સ્થિતિ ત્યાં ખરાબ છે. હવે સુધારા ઉપર આવી છે એ જુદી વાત છે, પણ કેટલાય ગામડાઓમાં આ સમસ્યા છે. સલામાબાદ, રાજરવા, ગિંગલ, લગામા, બંદાઈ, આવા કેટલાય ગામડો 15,000 લોકો ઘર વિહોણા થયા છે. કોઈ શેડમાં રહે છે કે દૂર પોતાના સગાવાલાઓને ત્યાં પણ ગયા છે. પારણપીલાની વાત કરું તો 12 વર્ષનો એક છોકરો છે, ઉમર યુનિસ, ધોરણ 5માં ભણે છે.
એ કહે છે કે અમે સૂઈ શકતા નથી ને સપનામાં પણ સેલિંગનો અવાજ આવે છે. જો બોમ્બાર્ડિંગ થયું, સેલ પડ્યા અને કેટલાય ઘરોમાં નુકસાન થયું, એની આ વાત કરે છે. અને પછી આ યુદ્ધ વિરામ થયો પછી તારીખ 31મીએ આ વિસ્તારમાં મોક ડ્રીલ થઈ, તો આ વિસ્તારના લોકો ફરી ડરી ગયા કે શું યુદ્ધ પાછું શરૂ થશે? 77 વર્ષના એક મોહમ્મદ અહેમદ છે જે આજે શેડમાં રહે છે, કારણ કે એનું ઘર તીતર બીતર થયું છે. નોવાપરામાં જમીન બેગમ છે, બદરુદ્દીન છે, બંદાઈ ગામમાં રોશન કુમાર છે. એમ કહે છે મારો બધો સામાન તૂટી ફૂટી ગયો છે, મારું ઘર સલામત નથી, દુકાન સલામત નથી, ક્યાં જાઉં તો ક્યાં જાઉં, જાય તો જાય કહાં. અને આ બધી કહાણી હિન્દુ મુસ્લિમ બધાની સરખી છે. અહીંયા હિન્દુઓ પણ રહે છે, મુસલમાનો પણ રહે છે. મોટા ભાગે આ લોકો ખેતીની સાથે જોડાયેલા છે ને સૌથી મહત્વની વાત, બધા લોકો ગાય રાખે છે સાહેબ, અને ગાયને માતા જ ગણે છે. આપણે જે કાશ્મીર પ્રત્યેની જે આપણી માનસિકતા થઈ છે, અમુક વિચારો આપણા માં રોપી દેવામાં આવ્યા છે કે વોટ્સઅપ યુનિવર્સિટીના કારણે એ આપણે માનતા થયા છે, એનાથી જુદું કાશ્મીર છે. જેમ સંજયભાઈએ ત્યાં મિટિંગમાં કહેલું કે ત્યાંના લોકોને ગોધરાના તોફાનો હજી પણ યાદ છે અને આપણને કાશ્મીરની ઘટનાઓ યાદ છે, પણ આ બે વચ્ચે જે અંતર પડી ગયું છે એ અંતર ઘટાડવાનો આ આખો ઉપક્રમ છે. એક દેવરાજ શર્મા હતા, એ તો સ્ટોર રૂમમાં પરિવાર સાથે નાનકડી જગ્યામાં સંતાઈ ગયા. સવારે શાંતિ થઈ અને બહાર આવીને જોયું તો છાપરુંમાં એટલા બધા કાણા ગાબડા પડી ગયેલા અને દિવાલોમાં તિરાડ પડી ગયેલી, એમાં રહી શકાય એવી સ્થિતિ નથી. હવે જે સરકારી બંકરો બનાવ્યા છે એ એના ઘરથી દૂર હતા, આસપાસમાં એનું કોઈ સગું વાલું નહીં. એનો પ્રશ્ન પણ આ જ હતો, જાય તો જાય કાં. એક દાદા બહુ એટલે આ વિશ્વગ્રામ દ્વારા બધી ટીમ ગઈ, સંજય તુલા, કેતન, એમના ડૉક્ટર પત્નીને બધા ઘણા બધા આખી ટીમ ગઈ અને કેટલાય ગામોમાં એ ફર્યા અને ઘણા બધા પરિવારોને રાશન કીટ આપી, વાસણ કીટ આપી, કારણ કે વાસણો પણ નહોતા રહ્યા. સ્પોર્ટ્સ કીટ આપી શાળાઓમાં કે છોકરાઓ રમતગમતમાં જોડાય તો આ બધી જે યુદ્ધની વિભીષિકાઓ છે એમાંથી એ બહાર આવે, જે ડરી ગયા છે એ પાછા નોર્મલ જીવન જીવતા થાય.
એમાં એક દાદા એ કે અમે એક એવું ગામડું થોડું ઉપર હતું ને 3-4 કિલોમીટર ચાલવાનું હતું, તો અમારી સાથે એક દાદા પણ જોડાઈ ગયા. અમને એમ થયું કે આ કેમ? પછી આગળ વધતા ગયા ને થોડી વાતો કરીને પછી એમણે એમ કીધું કે આ તમે મદદ કરો છો, સારી વાત છે, રાશન કીટ છે, વાસણ કીટ છે, પણ એ ન કરો તોય ઠીક છે, પણ એક સૌથી જરૂરિયાત છે, અમારા બાળકોને ભણાવજો. સાહેબ, કેટલાય દિવસ સુધી અહીંયા શાળાઓ બંધ રહી હતી, ફરી ધીરે ધીરે ખુલી રહી છે, પણ બધાને આ ડર છે કે બાળકોનું શું, નવી પેઢીનું શું? આ બહુ મહત્ત્વની વાત છે. એટલે આવા તો ઘણા બધા કિસ્સા છે. અને 2017થી આ સંસ્થા ત્યાં કામ કરી રહી છે, 12 વર્ષથી કામ કરે છે. અનંતનાગ, બારામુલા, ડોડાઓની શાળાઓમાં સર્જનાત્મક, રચનાત્મક, પહેલી વાર જે કારગિલ યુદ્ધ થયું હતું એની પણ અસરો જે થઈ ત્યાં સરહદી ગામડાઓમાં, ત્યાં આવી બધી પ્રવૃત્તિઓ થાય છે. અને સૌથી મહત્ત્વની એ છે, વિશ્વગ્રામના બધી ટીમના જે લોકો છે, સભ્યો છે, એ બધા પોતાના ખર્ચે કાશ્મીર જાય છે. એનાથી મજાની આગળની વાત કરું તો કેટલાક વિદ્યાર્થીઓ જ્યાં અસરગ્રસ્ત પરિવારો છે એના વિદ્યાર્થીઓ ગુજરાતમાં ભણે છે, ઉચ્ચ શિક્ષણ પણ મેળવે છે. કાશ્મીરથી શિક્ષકો પણ અહીંયા આવે છે, પોતાના ખર્ચે આવે છે, અને વિદ્યાર્થીઓ પણ એવી રીતે આવે છે. અને સંજયભાઈ કહે છે કે 4-5 દિવસ અઠવાડિયું રહે ને પછી અમને મેસેજ આવે છે કે લવ you Gujarat. મુદ્દો એ છે સાહેબ, એ જેમ આવે છે અને એમની ગુજરાત પ્રત્યેનું જે માનસ ચિત્ર છે એ બદલાય છે, એમ જ તમે કાશ્મીર જો જાઓ, આવા ગામડાઓમાં થોડી મુલાકાત લો તો તમારું પણ આ બદલાઈ જવાનું જે માનસિક ચિત્ર છે આપણું. સૂફી ગાયક છે ત્યાં ગુલઝાર અહેમદ, એ પણ ગુજરાત કેટલી વાર પણ આવ્યા વિશ્વગ્રામ સંસ્થાના આયોજનમાં ને એક રૂપિયો પણ પુરસ્કાર રૂપે લીધો નથી. આ બહુ મોટા ગાયક છે, બહુ જાણીતા છે. અમદાવાદમાં ઓર્ગેનિક ફૂડ ફેસ્ટિવલ થોડા સમય પહેલાં થયો હતો, ત્યારે મોહબ્બત કાશ્મીરી કાવા એવો એક સ્ટોલ લગાડવામાં આવેલો. શાળાઓમાં પુસ્તકાલય પણ શરૂ કરવામાં આવ્યા છે વિશ્વગ્રામ દ્વારા. હવે પ્રયોગશાળા પણ બનાવવાના છે, 15 લર્નિંગ સેન્ટર બનાવવાના છે. ફેલોશિપ મેં જેમ કહ્યું કેટલાક છોકરાઓ અહીંયા બને છે, શિબિરો પણ યોજાય છે ને એમાં એની સાથે કેટલીક સંસ્થાઓ પણ જોડાયેલી છે. તમે એટલા બધા એમણે કિસ્સાઓની વાત કરીને ચિત્રો પણ એમને બતાવ્યા અને એ ચિત્રો જોઈને તમે હલી જાઓ સાહેબ. સરકારી સહાય પહોંચે છે પણ એના કેટલાક ધોરણો છે. કાચું મકાન હોય તો આટલા, પાકું મકાન હોય તો આટલા, દુકાનોને નુકસાન થયું છે એની યોજના હજી બની નથી, એનું પેકેજ તૈયાર થઈ રહ્યું છે, ત્યાં સુધી એ લોકોએ રાહ જોવાની છે. ધંધા ધાપા વગરના થઈ ગયા છે અને જાય ક્યાં? એમણે એના ગામડા છોડી અને સિટી સુધી ગયા નથી એ લોકો કોઈ દિવસ, અને એની પાસે બહુ ઓછા વિકલ્પો છે.
એમાં એક સુખી, આ જ વિસ્તારનું એક ગામને સુખી પરિવાર, બંગલો જેવું હતું બધું એને. એ બંગલો આ મોર્ટાર સેલો પડ્યા પાકિસ્તાની, એમાં એ બધું કચર ઘાણ થયો. એ પરિવાર ગાડીમાં આ લોકો વિશ્વગ્રામ જ્યારે રાશન કીટ ને બધું વાસણ કીટ આપતા હતા ત્યારે આવ્યા. બહુ સંકોચ હતો. પછી આ લોકોએ પૂછ્યું કે શું થયું? તો કે અમારો બંગલો બધું ખલાસ થઈ ગયું છે, આ એક ગાડી બચી છે. સાહેબ, તમે વિચાર કરો કે બધું ગયું હોય ને ગાડી બચી હોય ને ગાડીમાં આવે ત્યારે બીજાને એમ થાય કે આ તો પૈસાવાળા હશે, આ કેમ અહીંયા રાહતનો સામાન લેવા આવે છે? પણ બહુ સંકોચ સાથે આ સ્થિતિ છે. અને સંજયભાઈને કેતનભાઈ કીધું કે આ લોકો એટલા બધા પ્રેમાળ છે, આ શાળાઓના શિક્ષકો, બીજા પરિવારો, કે અમે જાય તો અમને એટલા બધા આમંત્રણ આવે કે રાત બેઠને કો આવો ઘર પે. એટલે બેઠને કો એટલે એમ નહીં ચા પાણી પીવા, ત્યાં જમવાનું, રાત રોકાવાનું એવો અર્થ થાય છે. એટલા બધા પ્રેમાળ લોકો છે. અને આ વાત બહુ જલ્દી ફેલાઈ જાય છે. એક દાદાએ એમને કહ્યું કે તમે તો ઓલા ને આ સંસ્થાવાળા ને જે ગુજરાતથી આવ્યા છો, ફલાણી જગ્યાએ રોકાણ. તો કે તમને કેવી રીતે ખબર પડી? એ દાદાએ એમ કીધું, ત્યાં સબકો સબ પતા ચલ જાતા. એટલે મેસેજ બહુ ઝડપથી થાય છે. એટલે આવા પ્રેમાળ લોકો છે. અને આપણા અટલ બિહારી વાજપેયી જ્યારે વડાપ્રધાન હતા અને એમણે પાકિસ્તાન સાથે સંબંધો સુધારવાની કોશિશ કરી, એ નિષ્ફળ ગયા, પણ કાશ્મીર માટે એમણે બહુ સરસ મજાનું સૂત્ર આપેલું, જમહુરિયત, કશ્મીરિયત અને ઇન્સાનિયત. જમહુરિયત એટલે કે ચૂંટણી થવી જોઈએ સારી રીતે, કોઈ પક્ષપાત વિના, અને લોકશાહી ઢબે આ રાજ્ય ચાલવું જોઈએ, જેની અત્યારે મુશ્કેલીઓ છે. ચૂંટણી થઈ, ફારૂક અબ્દુલ્લાના પુત્ર ઉમર અબ્દુલ્લાની સરકાર પણ રચાઈ, પણ હજી રાજ્યનો દરજ્જો નથી મળ્યો. કશ્મીરિયત એટલે એની જે સંસ્કૃતિ છે, એની ઓળખ છે. તમને વચ્ચે કહી દઉં, પુરુષોત્તમભાઈ પીપળિયા રાજકોટ કોકો બેંકમાં સીઈઓ છે, જયંતિભાઈ કુંડલિયાની બેંક, એનો કાશ્મીર સાથે અદ્ભુત નાતો છે અને એના મુસ્લિમ મિત્રોનો પાર નથી. અને એ લગભગ 100થી વધુ વાર કાશ્મીર ગયા છે, હમણાં જ જઈને પાછા આવ્યા. એ એમ કહે છે કે એટલા બધા પ્રેમાળ લોકો હોય છે કે વાત જવા દો ને, તમારી ખાતર બરદાસ્ત એટલી બધી કરે કે આપણું કામ નહીં એ કરવાનું. એ કશ્મીરિયતની વાત કરીને ઇન્સાનિયત, માનવતા, આ બહુ જરૂરી છે. એટલે આપણે થોડું આપણી વિચારસરણી છે, હિન્દુ મુસ્લિમ તરત જ આપણે આવી જાય છે, એ બદલવાની જરૂર છે. મોહબ્બતનો પેગામ આપવાની જરૂર છે. આ લોકો આટલું જ ચાહે છે, થોડી એમને મદદ કરો, સરકાર એની રીતે કરશે, પણ આપણી વાત એ છે કે માનવ માનવ વચ્ચે કાંઈ સંબંધ થાય, એક સેતુ બને.
વિનોબાએ કાશ્મીરની મુલાકાત લીધા પછી ઘણું બધું લખ્યું હતું. એનું પુસ્તક પણ આ વિશ્વગ્રામ દ્વારા ગુજરાતીમાં અનુવાદ પણ થયો છે. એમણે બહુ સરસ એમાં વાત લખી છે, જે વિશ્વગ્રામની પત્રિકામાં પણ એનો ઉલ્લેખ છે કે મેં તુમ્હારા ધર્મ ક્યા હૈ યહ જાનના નહીં ચાહતા, મેં તુમ્હારા ધર્મ ક્યા હૈ યહ જાનના નહીં ચાહતા, તુમ્હારે ખ્યાલાત ક્યા હૈ યહ ભી જાનના નહીં ચાહતા, સિર્ફ યહ જાનના ચાહતા હું કે તુમ્હારે દુઃખ ક્યા હૈ, ઉન્હેં દૂર કરને મેં મદદ કરના ચાહતા હું. એસા કામ કરને વાલા ઇન્સાન કા ફર્ઝ અદા કરના ચાહતા. સાહેબ, આટલી જ વાત છે, બાકી બધું ઠીક છે. હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ વોટ્સએપ યુનિવર્સિટીમાં કેટલાક સંગઠનો, પક્ષો જે ચલાવે છે એને ચલાવવા દો, પણ આપણી આ વાત છે કે તમારી સંવેદના એની સંવેદના સુધી પહોંચે અને એ ભેગી થઈને મોહબ્બતનો એક પેગામ બધે ફરી વળે અને એક માનવતાનો સેતુ રચાય. કાશ્મીરની આ આજની જરૂરિયાત છે. ફરી મળીશું. આભાર.